મિત્રો, કેમ છો? હું છું Chirag Mer અને બધા મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ. અને અત્યારે વાગ્યા છે બપોરના 1 અને આજે પણ હું વાડીએ પહોંચી ગયો છું પાતું દેવા માટે. અને આપણને આજે રસ્તામાં કોઈ તકલીફ નથી પડી, કારણ કે વરસાદ બંધ થવાના કારણે રસ્તો થઈ ગયો છે નેશનલ હાઈવે જેવો, એટલે આપણે ગાડી ઠેઠ વાડીએ ટચ કરી દીધી. એટલે આજે આપણે ચાલીને આવ્યા, આવું ન પડ્યું. અને હવે આપણે સરસ મજાની 20-25 તુર દાણાવાળી ગોતી લઈશું, પછી સરસ મજાનો સાયડો ગોતીને છાણીશું. તો દાણાવાળી તુર ગોતવી આકરી છે, કારણ કે દાણા હજી છેડા નથી, પણ મારી પહેલી જ નજર પડી ગઈ એવો છોડમાં તુરને જેમાં દાણા આવી ગયા હોય, એટલે આપણને તુર મળી જવાની છે તરત. કારણ કે આગળ જે છોડવા હતા ને એમાં તુર દાણાવાળી નહોતી. આ જુઓ મિત્રો, ટકોરા જેવી છે સિંગ, એટલે 101 ટકો એમાં દાણા હશે જ તે. આ દાણાવાળી તુર ગોતી લીધી આપણે થોડીક એવી, હજી થોડીક ગોતી લેવી, પછી સરસ મજાનો સાયડો ગોતીને ખાઈએ. તોડી લીધી છે અને હજી વધારે તોડવી છે, પણ તકલીફ છે. તકલીફ એ વાતની છે, એક હાથમાં ફોન છે, એક હાથમાં તુર છે. હવે જો હું બીજી તુર તોડવા જાય ને તો મારા હાથમાંથી આ પડી જાય છે, તે સમસ્યા ત્યાં ઉદ્ભવે છે. તો મારી પાસે ટ્રાયપેડ નથી, ટ્રાયપેડ હોત તો આ બધી સમસ્યા ન ઉદ્ભવે. તો મારો તમને આ જે હાથ બતાય છે ને, હું શૂટ કરું એ હાથે ન બતાય, પણ એ બધી સુવિધા આપણે ધીરે ધીરે ઉપલબ્ધ કરી લઈશું. પહેલાં તમે મારી ચેનલને સપોર્ટ કરી કરીને મોનેટાઈઝ કરાવડાવો, પછી ધીરે ધીરે આપણે બધી સુવિધા ઉપલબ્ધ કરી લઈશું. ટ્રાયપેડ લેવું છે, પછી આપણે લઈશું વાઇડ એંગલ લેન્સ લેવો છે, સ્પીકર લેવું છે. અને હવે મિત્રો એટલી તૂડ પડી અને હવે આપણે વહી જવી શેઢે, સરસ મજાનો સાંડો ગોતવીને ખાઈએ. તો આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો આમાં થાય છે એવું, 2-3 મિનિટ શૂટ કરું ને વીડિયો, તમારો હાથ દુખી જાય છે, પછી મારે અંતે પોઝ કરવો પડે.
અત્યારે મેં હજી 2-3 મિનિટ ઉતાર્યો ત્યાં મારો હાથ થાકી ગયો છે. ઓલું ટ્રાયપેડ હોત ને તો આ બધી સમસ્યા ન ઉદ્ભવે. તો હવે સરસ મજાનો સાઈડો ગોતી લઉં અને પછી આપણે તુર ખાઈએ.
તો મિત્રો, હવે સરસ મજાનો સાઈડો ગોતી લીધો અને આપણે અહીંયા બેસી ગયા. હવે તુર ફોલીએ. ઓહો મિત્રો, આમાં 50% તુરના દાણા બગડેલા છે. ફરીવાર આપણે તોડવા જવું પડશે.
ખાધી, પણ ઘણી તુર એવી હતી જેમાં 50% દાણો ખરાબ હતો અને ઘણી સારી હતી. પાછી સરસ મજાની ટબ્બાવાળી દાણાવાળી તુર ગોતી લીધી છે. ખાઈએ પાછા, જોઈએ કેવી નીકળે છે. પછી જઈએ આપણે ઘરે.
તો મિત્રો, પાછી 4-5 તુર ગોતી લીધી છે. હવે જોઈએ કેવી નીકળે છે તે. તો જુઓ મિત્રો, પાછળથી જે 3-4 તુર તોડીને લાવ્યો એમાં 1-2 તુરમાં તો 100% દાણા સારા હતા, બાકીની તુરમાં 50% દાણા તો ખરાબ જ હતા.
હવે મિત્રો, તુર બુર ખાઈ લીધી અને ગાડી ઉપર ચડાવી દીધી કપાની ગાડી. ઝાપો ખોલવા માટે અહીંયા ઉતરવું પડ્યું અને હવે ગાડી લઈને જઈએ ઘરે. તો આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.